અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ 5, ગરીબી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ગરીબીના નિર્દેશકો એના વિશે માહિતી મેળવી રહ્યા હતા. હવે આજે આપણે ગરીબીના જે નિર્દેશકો છે એમાં આગળના નિર્દેશકો વિશે માહિતી મેળવીશું. ઇન્ડિકેટર્સ ઓફ પોવર્ટી, બરાબર? તો જોઈએ હવે આપણે છઠ્ઠું નિર્દેશક છે શૌચાલયની સુવિધા. તો ભારતમાં વસ્તી ગણતરી 2011ની માહિતી અનુસાર કુલ વસ્તીના લગભગ 70% વસ્તી ગ્રામ્ય વિસ્તારોમાં રહે છે, જેમને પાણીજન્ય અને ચેપી રોગો થવાની શક્યતા વધુ છે. એટલે આપણા ભારતની વાત કરીએ તો 2011માં વસ્તી ગણતરી થઈ હતી તે મુજબ 70% વસ્તી ગામડામાં રહે છે અને તેમને પાણીજન્ય અને ચેપી રોગો થવાની, એટલે પાણીજન્ય એટલે પાણીથી થતા રોગો, દૂષિત પાણીથી, બરાબર, રોગો થવાની અને ચેપી રોગો થવાની શક્યતા વધુ છે. અને આનાથી બચવા સ્વચ્છતા એ જરૂરી છે અને સ્વચ્છતા અને તે માટે શૌચાલયની સુવિધા અગત્યની છે. તો અહીંયા એક આંકડાકીય માહિતી આપી છે. કોષ્ટકમાં તમે જોશો કે શૌચાલયની સગવડતાના પ્રકાર મુજબ ઝૂંપડાવાસી કુટુંબો, તો કુલ 100% મકાનો લઈએ એમાંથી મકાનમાં જ શૌચાલયની સગવડવાળા કુટુંબો છે એની ટકાવારી છે 66% અને મકાનમાં શૌચાલયની સગવડ ન હોય તેવા મકાનોની તેવા કુટુંબો છે 34%. તો આ જે 34% કુટુંબો છે તે જાહેર શૌચાલયો કે ખુલ્લામાં જાય છે, બરાબર? પરિણામે સ્વચ્છતાના અભાવે પ્રદૂષણ અને શારીરિક નબળાઈ ઉત્પાદકતા અને ઉત્પાદનને નીચા રાખે છે, જે ગરીબીને વધારવા માટે કારણભૂત પરિબળ બને છે. સાતમો નિર્દેશક આપણે જોઈએ રહેઠાણ. તો ગરીબીના નિર્દેશક તરીકે રહેઠાણો અને તેનું સ્વરૂપ એક નિર્દેશક છે કે વિકસતા દેશોમાં રહેઠાણોની તંગી ખૂબ વધારે જોવા મળે છે. લોકો ગંદી ચાલો અને ઝૂંપડપટ્ટીમાં રહે છે. આ પ્રવૃત્તિ ગરીબીનું એક માપદંડ છે. એટલે આ પણ એક આજે ગરીબી જોવા મળે છે તો એનું પણ આ રહેઠાણ એક માપદંડ છે. રહેઠાણ એ માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, બરાબર? આપણને બધાને જ ખબર છે કે માનવીની પ્રાથમિક જરૂરિયાતો રોટી, કપડાં અને મકાન. તો રહેઠાણ મળે તો કેવા મળે છે તેના પરથી ગરીબીનું ધોરણ નક્કી થાય છે.
કે રહેઠાણનું મકાન, ઓરડાઓ, રહેનારાઓની સંખ્યા, ઘરમાં નળ, ડ્રેનેજ, વીજળી જેવી સગવડતા ધરાવતા મકાનોની ટકાવારી ગરીબીની કક્ષા દર્શાવે છે. ભારતમાં પૂરતી સગવડતાવાળા મકાનોની તંગી છે. ભારતમાં 60 કરોડ લોકો સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે અથવા તો જીવન માટે જોખમરૂપ એવા નિવાસ સ્થાનમાં રહે છે. ભારતમાં મોટા ભાગના મકાનો એક રૂમની સગવડતાવાળા છે, જે ગરીબીનું એક માપદંડ છે. આપણે અવારનવાર ન્યૂઝમાં જોઈએ છે, સાંભળીએ છીએ કે આ મકાન પડી ગયું, ધરાશયી થઈ ગયું, બરાબર? તો 60 કરોડ લોકો સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે અથવા તો જીવન માટે જોખમરૂપ એવા નિવાસસ્થાનમાં રહે છે, બરાબર? આઠમો નિર્દેશક જોઈએ, વીજળીની વપરાશ. તો કોઈ પણ દેશના આર્થિક વિકાસને અસર કરનારું કોઈ મહત્ત્વનું પરિબળ હોય તો એ છે વીજળીની સગવડ. દેશમાં ઉત્પાદન જો વધારવું હોય અને લોકોના જીવનની ગુણવત્તા સુધારવી હોય તો વીજળીની સેવા ખૂબ જરૂરી છે, મહત્ત્વની છે. ભારત વીજળીનો એક મોટો ઉત્પાદક અને વપરાશ કરતો દેશ છે. આપણા ભારતમાં વીજળી મોટા પાયે ઉત્પાદન થાય છે અને વપરાશ પણ થાય છે. આમ છતાં વધુ વસ્તી અને ઓછી માથાદીઠ આવક હોવાથી માથાદીઠ વીજળીની વપરાશ ખૂબ જ ઓછી છે. આપણી વસ્તી વધારે છે, બરાબર, અને માથાદીઠ આવક ઓછી છે, એથી વીજળીની વપરાશ ઓછી જોવા મળે છે. નવમો નિર્દેશક જોઈએ, શિક્ષણ. તો વિશ્વ બેંકની માહિતી મુજબ 15 વર્ષ કે તેથી વધુ ઉંમરના જે લોકો કે જે લખી અને વાંચી શકે તે સાક્ષર છે, બાકીના નિરક્ષર છે. તેઓ મોટે ભાગે ગરીબ હોય છે. સાક્ષર કોને કહેવાય? કે 15 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો જે લખી અને વાંચી શકે, બરાબર? શિક્ષણ અને તાલીમનું ઓછું પ્રમાણ દેશમાં અકુશળ અને ઓછી ઉત્પાદકતા ધરાવતા શ્રમિકો ઉપલબ્ધ કરાવે છે. કે જો વ્યક્તિમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોય, તાલીમ ઓછી મેળવેલી હોય, તો તે ઉત્પાદન કાર્યમાં કુશળતા મેળવી શકતો નથી, ઉત્પાદકતા એની ઓછી રહે છે, બરાબર? જેનાથી શ્રમિકોની વ્યવસાય રોજગારીની તકો અને પસંદગીઓ મર્યાદિત બને છે. તો એ પોતાના મનપસંદ વ્યવસાયમાં જઈ શકતો નથી, બરાબર? તાલીમ પામેલ શ્રમિક ન હોય, કુશળ શ્રમિક ન હોય તો રોજગારીની તકો પણ ઓછી જોવા મળે, બરાબર? પરિણામે ઓછા વેતનો અને ઓછી આવકોને કારણે ગરીબી વધે છે. શ્રમિક શિક્ષિત ન હોય, કુશળ ન હોય તો શું થાય? એને જેટલું વેતન મળે એટલામાં એણે કામ કરવું પડે, બરાબર? એટલે નીચા વેતનો અને ઓછી આવક એના કારણે ગરીબીમાં વધારો થાય છે.
વર્ષ 2011માં બ્રાઝિલમાં સાક્ષરતાનો દર 91% હતો. વિદ્યાર્થીઓ, યાદ રાખવાનું છે તમારે, બ્રાઝિલમાં સાક્ષરતાનો દર 91%, જ્યારે ભારતમાં 74.04%, નેપાળમાં 60% અને પાકિસ્તાનમાં 55% જોવા મળે છે. જે શું દર્શાવે છે કે વિકાસશીલ દેશોમાં સાક્ષરતા દર સરખામણીએ ઘણો ઓછો છે, કે વિકસિત દેશોની સરખામણીએ આપણો સાક્ષરતાનો દર ઘણો ઓછો જોવા મળે છે. ગરીબ વસ્તીમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોવાથી લોકો રૂઢિચુસ્ત માનસ ધરાવતા હોવાથી પરિવર્તનો અપનાવી શકતા નથી, કે જે વ્યક્તિ શિક્ષણ પામેલ ન હોય તો એ પરિવર્તન ઝડપથી અપનાવી શકતો નથી, બરાબર? રૂઢિચુસ્ત માનસ ધરાવે. પરિણામે અજ્ઞાનતાનું ઊંચું પ્રમાણ ગરીબીનું પ્રબળ નિર્દેશક ગણાય છે. માત્ર માથાદીઠ આવકના પ્રમાણ ઉપરથી જ વિશ્વમાં પ્રવર્તતી ગરીબીનો સાચો અંદાજ મળતો નથી એવું હોઈ શકે છે. ઊંચી માથાદીઠ આવકવાળા દેશોમાં ગરીબી રેખા નીચેની વસ્તીનું પ્રમાણ વધારે હોઈ શકે છે. આગળ આપણે જોઈએ આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. તો 1991ના આર્થિક સુધારા બાદના સમયમાં ભારતમાં ઊંચા દરે આર્થિક વૃદ્ધિ અને માથાદીઠ આવકમાં ઝડપથી વધારો થયો હોવા છતાં આવકની અસમાન વહેંચણીને કારણે ગરીબાઈમાં મોટા પ્રમાણમાં ઘટાડો નોંધાયો નથી. કે આપણે 1991માં આર્થિક સુધારા અપનાવ્યા હતા, તો તે બાદ ભારતમાં આર્થિક વૃદ્ધિ ઊંચા દરે થઈ, માથાદીઠ આવકમાં પણ ઝડપથી વધારો થયો, છતાં આપણી આવકની વહેંચણી કેવી છે? અસમાન. ધનિક વધારે પડતો ધનિક છે અને ગરીબ વધારે પડતો ગરીબ છે, બરાબર? તેથી મોટા પ્રમાણમાં ગરીબીમાં ઘટાડો કરી શકાયો નથી. આવકની અસમાનતા વધવા સાથે એક તરફ ઉચ્ચ જીવન ધોરણ સાથે ઉચ્ચ સગવડો ભોગવતો ધનિક વર્ગ, બરાબર? તમે જુઓ, રોલ્સ રોય, ફોર્ડ જેવી ગાડીઓ, બરાબર, વૈભવશાળી જીવનશૈલી ધરાવતા લોકો છે, તો બીજી તરફ ઓછી આવક ધરાવતા મકાન વિહોણા તેમજ ગંદા વસવાટોમાં વસતા લોકો, પછી ખોરાક, શિક્ષણ અને સ્વાસ્થ્યની પાયાની લઘુત્તમ જરૂરિયાતોથી વંચિત ગરીબ વર્ગ જોવા મળે છે. યુએસએ અને યુકે અને ભારતમાં ટોચના 1% વસ્તી પાસે રહેલ વાસ્તવિક રાષ્ટ્રીય આવકનો હિસ્સો આ કોષ્ટકમાં તમે જોઈ શકશો કે યુએસ કે ટોચની 1% વસ્તી પાસે જે તે દેશની રાષ્ટ્રીય આવકનો હિસ્સો આપણે જોઈએ તો વર્ષ 1998ની વાત કરીએ તો યુએસ 15.2, બરાબર? આવકનો હિસ્સો કેટલો છે? વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં હિસ્સો 15.2. વર્ષ 2012માં 18.9. એટલે કે ટોચની 1% વસ્તી, આ ત્રણ દેશો યુએસ, યુકે અને ભારત, ટોચની ફક્ત 1% વસ્તી પાસે વાસ્તવિક આવકનો હિસ્સો અહીં તમે અનુસૂચિમાં જોઈ શકો છો. તો યુકે 12.5% અને વર્ષ 2012માં 12.7%. ભારતની વાત કરીએ 1998માં ટોચની 1% વસ્તી પાસે વાસ્તવિક રાષ્ટ્રીય આવકનો હિસ્સો 9%, વર્ષ 2012માં 12.6%. આ માહિતી આપણને મળી છે આર્થિક સર્વે 2015 અને 16 પરથી. તો આપણે આજે માહિતી જોઈ, આંકડાકીય માહિતી, એના પરથી આપણે કહી શકીએ કે 1998ની તુલનાએ વર્ષ 2012માં ટોચની 1% વસ્તી પાસે વાસ્તવિક રાષ્ટ્રીય આવકનો હિસ્સો વધતો રહ્યો છે. વર્ષ 1998ની તુલનાએ વર્ષ 2012માં વાસ્તવિક રાષ્ટ્રીય આવકનો હિસ્સો યુએસમાં 15.2%થી વધીને 18.9% થયો. એવી રીતના આપણે યુકે અને ભારતમાં પણ જોઈ શકીએ છીએ. ભારત માટે આપણે એમ કહીએ કે ભારતમાં આર્થિક સુધારાઓથી ઉદ્ભવેલા લાભો ધનિકોની તરફેણમાં વધુ રહ્યા છે. આમ આપણા દેશમાં ગરીબ અને ધનિક વચ્ચે આર્થિક અસમાનતાનો જે ગાળો, જે અંતર જોવા મળે છે તે પણ ભારતમાં પ્રવર્તમાન ગરીબીનું નિર્દેશક છે. છેલ્લું આપણે જોઈએ નિર્દેશક, 11મો નિર્દેશક છે બેરોજગારીનો ઊંચો દર. તો પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને લાયકાત ધરાવતા વ્યક્તિને કામ ન મળે તો તે બેકાર કહેવાય. ભારતમાં આયોજનની શરૂઆતમાં નીચા આર્થિક વિકાસ અને 1991 પછી રોજગારી વિહોણી વૃદ્ધિ, જોબલેસ ગ્રોથને કારણે રોજગારી સર્જનનો દર વધતા શ્રમના પુરવઠાના સંદર્ભમાં નીચો રહ્યો હોવાથી બેરોજગારીનો દર ઊંચો રહ્યો છે. કે આપણે આયોજનની શરૂઆત કરી તો ત્યારે આપણો વિકાસનો દર કેવો હતો? નીચો. અને 1991 પછી આપણે વૃદ્ધિ તો કરી છે, પણ કેવી? રોજગારી વિહોણી. એને કારણે રોજગારી સર્જનનો જે દર છે કે જેટલા પ્રમાણમાં લોકોને રોજગારી મળવી જોઈએ અને તે વધતા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કે શ્રમનો પુરવઠો વધારે છે અને રોજગારી સર્જનનો દર નીચો જોવા મળે છે, પરિણામે બેરોજગારી વધારે જોવા મળે છે. બેરોજગારીની સ્થિતિમાં વ્યક્તિ આવકના અભાવે પોતાની અને પોતાના કુટુંબની લઘુત્તમ જરૂરિયાતો પણ સંતોષી શકતો નથી. હવે સવાલ જ નથી, વ્યક્તિ પાસે જો આવક ઓછી હોય, આવકનો અભાવ હોય, તો તે પોતાની અને પોતાના કુટુંબની ઓછામાં ઓછી જરૂરિયાતો પણ સંતોષી શકતો નથી. પરિણામે ગરીબીનું પ્રમાણ ઊંચું રહે છે. ભારતમાં વર્ષ 2011 સુધી બેરોજગારીનો દર 9%ની આસપાસ રહ્યો હતો. વર્ષ 2013-14માં શ્રમ બ્યુરો દ્વારા રોજગારીની મોજણી માટે 15 વર્ષથી મોટી ઉંમરના લોકોમાં બેરોજગારીનો દર 4.9% જેટલો જોવા મળ્યો હતો. ગ્રામીણ ક્ષેત્ર માટે આ દર 4.7% અને શહેરી ક્ષેત્રો માટે 5.5% જોવા મળ્યો હતો. તો આજનો આપણો આ વિડીયો છે અહીં પૂર્ણ થાય છે.